સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મગ હમા કરવાનું હાલે, ખીચડી ફેરવવી જોઈએ હતી. હમા તો કરી લીધા, પણ આ વાર થોડાક હું કાંઈ કરલા તો વધારે નાખીએ.
હા
અધોય અધોયથી વધારે
હા
મગ ખાવ વધારે એ કીએ બધા. મગમાં પ્રોટીન હોય.
હા. આ અમારા
કોષ, અમારા કોષ કીએ કે મગ ખાવ.
હમ
ઇન થોડો ઉતર્યો પછી કિલો.
હમ
હા, મગ ને ખાઈએ હો.
પછી બાપુનો દહ, મારો દહ, પાંત્રીસ પિસ્તાલીસ, કીર્તિનો પાંચ કિલો પસા.
હા, મારોય પાંસઠ કિલો તો ઉતર્યો.
તું આખી નીકળે ગઈ એક.
હા, હું આખી એક નીકળે. હા,
એટલે ઓછો થયો ટોટલ.
એટલે સત્ય ટાટા.
ઉતારો બધા એમ તો ઈ જ, કારણ કે વજન વધારે હોય એ વેલારો, જે વેલો ઉતારીએ ને એ સારું.
હમ
પછી તો બહુ કાંઈ કરવું પડે, જે મોડું થતું જાય. કોઈને પગું દુખતા હોય કે પગું મારતા પંદર સોળ વરસ થઈ ગયા હતા, પણ આમાં કાંઈ કરવી પડી જોકે. પણ હા, પણ ફાયદો બહુ થયો.
થોડોક મહેનત કરવી પડે.
ડાયાબિટીસ હોય તોય વેલેરું જે કરે ને એ સારું.
એ ફરિયું વારતી ફરિયું વારતી વારતી ફોન કરે.
ઓહો,
એ ક્યાં ભવાઈ બજાવીએ, કામ કરતા કરતા ફોન
કઈ ના ઉતાર.
ચાલુ.
આ આ મને કે તું ફરી ફરી વારતી વારતી કઈ ફોન નહીં કે કે લઈ યાલો માનો વિડીયો ઉતારેલા મગ હમા કરે છે.
આ વેસમાં પાછા ચાલુ વાત ન કરવા દીધી હમણે. હા, હોવાની.
હા, આઈ હુતા તા ઘણી તો હું જઈની માથે મૂકે ને આવે ને ખેતરમાંથી.
હા, ઠીક. હા, એમાં પાણીનું નાડાવરું કરતા હતા વરે કોરો ખાતા હે.
હા હા,
મને જરૂરનું કામ હોય તો જ ફોન કરે, ના ચાલુ ફોન કે ફોન આવે તો ઉપાડે ને કાં જરૂર હોય તો કરે.
આઈની ખબર હે ફોન આવ્યો કે કામ હે ઈ?
એ કઈ ખબર નહીં રોગા આઈ તે કે કે તમે ફોન લઈને અટાણમાં બેહે છે, કામ પડ્યું.
હા હા, ત્યાં મગની દારી પાડવી હતી, ઘંટુડો ઉમાં પડ્યો હતી ગોતે.
દાળ પાડે નાખીએ ને તો ખીચડી ફેરવાઈ જાય. ચોખા જવા લીધા,
હા
મગઈ હમા થઈ ગયા થોડાક રહ્યા એવા એટલા ખીચડી ફેરવે લઈએ ને તો વળી હાલે.
હા, ઓલી ફેરે બે ડબરા આપણે ભેરવી હતી ને, થોડીક રહી એક બે દીની.
મગ રોગાઈ ખાઈએ ને ખીચડીમાં ઘરના હેતી ને એક બેરલ તો આજે ભર્યું, એ એક બંધ રાખ્યું ને આ બે ઓલા બાસકા ચોક્સ થતા વધ્યા ઓલામાં ટેકામાં ના ભાવમાં એમાંથી લે લે ને ખાઈએ કે બેરલ ભર્યું ભર્યું હોય.
હા હા, ઘંટુડો હે પણ ઘંટુડા નો ઓઈલો કરવો છે. હાથો હાથો કાંક ખોવાઈ ગયો.
હાથો એનો કાપે ને પડતા મૂક્યો હતા બાપુ એલા બાસકામાં કાંક ખોયો.
હા, રાખેલી તો અહીં આવી.
હા, કે આ ખૂણામાં
આ બાસકામાં હાંફો કાંક એવડો કટકો હે જોતો એમાં એક દી મૂકતા હતા.
આંબાની કાં તાણી હે, આંબા ઉજે જાય ના તારે કેરી વેચવા દે. ચાર પાંચ આંબા હોય તો ઘણા ખાધા રાખીએ.
મારે જે ફરિયું પડ્યો તે આઈ મણ ગયા કે ફરિયું પડ્યો ને તું ફોન કરો. વાર વારનું હે બાકી. હે જરા જરા આવ્યા હતા ફણ ફણિયા હવારમાં. આમાં જરીક દેખાણું પાણી, બીજે તો કઈ દેખાતું નથી પાણી.
ફુવારા હાલે આમાં જઈને આવા યોગો ફુવારા ઉઠે ને યોગો આખો દી નાયો કાલે લે.
હા, કાલે આખો દી કાલે આખો દી નાયો ના જઈએ. હા
હાજી નાક ભૂંતો તો તે મણી તે હું તો કાણી શરદી ન થાય તો હારું.
નો નો થાય એવું શરદી. હા,
હા, વાવડો ટાઢો હે ને અસુર ભીંજાય નો કામ થાય પણ એ નેથો મન તો લે.
હા, એ વિયો ગોટાણે.
હા, કાલે બપોર પછી બારણું ભીડે ને માંડ રાખ્યો એટલી ઘડી તને ખબર પડે ગઈ હતી ભાગ્યો.
હા હા
બાબા કા ફુવારા કર્યા ચાલુ.
હા
ભાઈ જે વાર હે ફેરવે તું જરાક વાર જરાય તા કે ના મારે જાવું ગો.
હા, એ ભીંજાણો સો વાગ્યા સુધી.
હા,
કાંઈ નહીં હાલે. અરે ભાઈ, હાડી નું
ચા આમાં હાડી આવી, માઈની હાડી આવી. ચા ભાણવરથી લે આવ્યા. કુમુદ સિરીઝ,
એમ જ સારી.
કુમુદ સાડી સારી જ.
આ કાંથી તૂટે?
હા,
આ આ તૂટતું તમે
મોટો થાય દરિયો. લાવ.
કેવી આવી આપણે જોઈએ.
દરિયો.
ઈ
પછી કરો
કુમુદ સાડી સાડી સીરીની સિરીઝની પણ સાડી.
નાખી દે વજન વાળો હોય જઈ.
પેકિંગ ઉતારજે.
હમ મસ્તી ની હે હાડી તો. જો આ હાડી લીધી.
અસલ હે ને?
અસલ હે. હા હા, અસલ હે, કાપડ તો જબર ઉપર.
ઓનલાઈન તો જો
ભટકાણો કામ તો તો વાંધો નહીં. લ્યો આ.
હમ
જરાક આમાં લોભ કરે. આ જરાક મોટું બનાવે ને તો આખો વ્યો જાય.
જય જય. અચ્છા,
હાલ આ બ્લાઉઝ.
આ બ્લાઉઝ પીસ.
આમાં શેડો કે ન હોય, બધું એક સરખું જ હોય.
આર્યું શેડો હોય
ના ના, આ આ બ્લાઉઝ એ મસ્તી નો હે.
આર્યો શેડો.
હા,
આ શેડો હે.
હજુ ફરે હીવરાવે છે બ્લાઉઝ માપ થાય પૂરો.
માપ એ થાય, એ થઈ જાય,
એ નકર છે ને બ્લાઉઝ આ ન થતો.
નકર ન થાતો ને, હવા મીટર જોતો નકર.
હા,
એ બાજુ થઈ જાય. જો કેટલો ફાયદો થાય, નકર નેકર્યું લેવું પડતું,
એવા થઈ જાય
મેં કીધું લે ની હીવે નો દીએ કોઈ જાડા મોટા ભાણવરું માનતા ગામમાં તો ન હોય, ભાણવરી ન હોય મારા બ્લાઉઝ કોઈ.
હેવામાંથી ને આમાંથી થઈ જાય. હા, પોરી ધક્કો થાય. હા, જો પચીસ કિલો વજન ઉતરો એમાં એટલો ફાયદો થાય.
કે આ હાડીનો જ બ્લાઉઝ આ પહેરવા, નકર તો પછી આવો કલર લે ને હાદું હીવરાવતા,
હાડીનું ને હાડીનું એવું થઈ જાય.
આવા હાદા પહેરે.
આવા હાદા પહેરાવતા. આ હાડીનો આ ડિઝાઇન વાળો ન પહેરાવતો,
ત્રીસ રૂપિયા
હા, સાડી તો એક ક્લાસ છે કઈ આઠસો આઠસો રૂપિયા ને આવે પણ વસૂલ છે આઠસો વાળા.
એવા પહેરા હે. મસ્ત આવી. હા,
એ તો અહીંયા કોલેજ પાસે ચડાવે છે, હાલે.
હાડી તો વસૂલ હે, અસલ હે, કાપડ અસલ હે.
કાપડ અસલ છે ને?
જવો તો
હા, હું ડિઝાઇન રી ને હું કાપડ ને હાદી ની હાદી ડિઝાઇન ની
પાણી રોકે, મોટું બગાડી નાખે. બીજો કઈ ના જાય
ડિઝાઇન.
ડિઝાઇન વાળી.
હા
એવું જો અટાણે તો એક જ આખો ચાલુ છે.
આ જો પટ્ટી ના બધું એમ બીજરી.
હા હા, ઓલી સમકતી પટ્ટી
હા,
આપણે ભગવાન મોં આગળ ચડાવી દેવાનો.
હા,
આયુ હાટુ જ મગવી હતી કે સુરત થી લઈએ કેવું કે આપણે દેખાડે એવું જ આવે કે
ટ્રાય કરવા સારું કે. હા, કે
આખો નો જાય,
કેવું આવે.
એવી પહેરવા થાય ને પછી પાસે આડેધડ કરવી તે
જરાક રીએ
આડે ધડે કરવા થાય.
હાલે.
હા, હાદી ની હાદી.
હાદી ની હાદી.
આપણે આડે ધડે તો હાદી જ પહેરતા હોય,
મને ભરેલ ન કરે તો નથી ગમતી હતી.
જરાક લાંબુ કરે તો આખો ઉપર ચડે જાય તો ન
આ કાં ગે એવી પહેરવા થાય.
પછી આડે ધડી કરવા થાય.
અરે કામ છે ટાઈગર.
જરાક રોકે.
ત્યારે હાડી તાર ઉપારી છે, જેવી ફોનમાં દેખાતી હતી એવી જ છે.
હમ
એ કાપડ રસલ હે.
ઓલી સહોન લેવે ને ખાથોન લેવી ઈ આવ્યું ને
આવ્યું નથી ને, પોરીથી લીધી હતી ને.
પરી થઈ.
હા,
મોટર આખું
આ આઠસો ની આવી.
હા
નાથી આરામ
આ બીજું બ્લાઉઝ કાપેલી ત્યાંથી ને,
હા હા
તો ગમે ત્યાં હાલે.
ફોલ્ડિંગમાં.
મસ્તી ની હે હાડી.
વાહનેથી ને વાયરની પાસ
એ વરે ક્યારેક સુરત થી મગાવવી હે તો આપણી ઓલી રહી હે કે નાના જેવી દેખાડે એવી જ આવે.
હા, કુમુદમાંથી મગવે એટલે હારા માણસો કહેવાય કે હારી આવી.
હા,
સ્ટીલનો કટકો લેવો જોઈએ, એક હજી મોં લેવું જોઈએ.
જો વાગ્યા સો માથે દસ મિનિટ ને મારે ભીની દવા જો જાતી હતી, પણ મેં કે આ હાડી આવી ને તે જરીક આપણી દેખાડે દઈએ ને ખોલેલી ને જોવેલી કેવી હે.
એમાં કઈ બીજું હોય એટલે
અસલ લાગે કે ને આવી
અસલ જ લાગે ને. હા, મસ્તીની હે,
હે, એ ચડાવે દેવાનો હોય એમાં પડ્યો ખૂણે જોઈશ મોહે હોય પણ કાઢે નીમાં પાછો ચડાવે
મસ્તીની હે હાડી.
બ્લાઉઝ એવું ગામમાં ઓલો હીવે જો જ્યાં જઈ હીવે દઈએ ને
દેવાનો કામ હતું.
હા,
માપની થાય ઓલાનો છોકરો
હળી પણ આ કૂતરાની કામ જોઈએ લે.
તો આની તમારે હિવરાવા થાય વા પોરી.
તો પછી ધક્કો નહીં કોઈની કોઈની ધક્કો જ ન થાય, પણ મોકલાવવાનું પાછા વરે આશા લેવે ને મોકલાવે ને એવું કરવું પડે.
હા હા
હીવતા હોય અસ્તર ઉતર રાખે, બ્લાઉઝ આમાં હોય પ્રતાપમાંથી લઈ હોય એ નાણે બે તો આ હીવરાવો એક ખાલી હીવરાવેલા ને
હા, તો ખબર પડે કે
એક પહેલા ટ્રાયમાં હિવરાવે લેવાય, પછી હિવરાવાય.
ટ્રાય કરવા
મોણા ફાયદા તોણે
કેના
હું કા પાડીએ ફાડીએ બગડે.
હમ.
પોરી આવે.
ઈ આ ફેશન વાળા.